હલવાઈની દુકાન પર મળતો હોય તેવો માવાવાળો દુધીનો હલવો ઘરે બનાવવાની પરફેક્ટ રીત આજે હું તમારી સાથે શેર કરવાની છું. Hello friends, welcome back to Bhavini's Kitchen. Friends, આજે આપણે દુધીનો હલવો બનાવીએ છીએ, તે પણ માવાવાળો. તો હલવો બનાવવા માટે મેં 400 ગ્રામ દૂધી લીધી છે. દૂધીને ધોઈ લેવાની છે અને તેની ઉપરની છાલ છે તેને કાઢી લેવાની છે. તો અહીંયા મેં 400 ગ્રામ દૂધી લીધી છે, તેની ઉપરની છાલ કાઢી લઈશું. હવે જે મોટા કાણાવાળી છીણી હોય ને તે તમારે લેવાની છે અને દૂધીને છીણી લેવાની છે. તો આ રીતે આપણે દૂધીને છીણી લઈશું. દૂધીનું છીણ પાડ્યા પછી છીણને મૂકી નથી રાખવાનું. જો દૂધીનું છીણ તમે મૂકી રાખશો અને પછી હલવો બનાવશો તો છીણ છે ને તેનો કલર બદલાઈ જશે. તો હવે આ છીણ છે એને મેં પાડી લીધું છે. તો હવે આપણે છીણમાંથી પાણી અલગ કરી લેવાનું છે. એટલે આપણે આ હાથથી આ રીતે પ્રેસ કરીશું ને તો દૂધીનું પાણી છે તે અલગ થઈ જશે. દૂધીનું પાણી આ રીતે અલગ કરીએ છીએ ને તો હલવો જલ્દી બની જાય છે. તો હલવો બનાવવા માટે પેનમાં 2 ચમચી ઘી ઉમેરવાનું છે. તમારે 1 ચમચી ઉમેરવું હોય તો પણ તમે ઉમેરી શકો છો, પણ અહીંયા 2 ચમચી ઘી ઉમેરવાનું છે. ઘી ગરમ થઈ જાય એટલે જે દૂધીનું છીણ છે તે પેનમાં ઉમેરી લેવાનું છે. અને તમે જોઈ શકો છો કે આપણે દૂધીમાંથી પાણી અલગ કરી લીધું છે તો છીણ છે તે ડ્રાય થઈ ગયું છે. હવે ગેસની ફ્લેમ ધીમી રાખવાની છે. ધીમા ગેસ પર દૂધીને શેકી લેવાનું છે. એટલે દૂધીનો કલર ચેન્જ થઈ જાય ને ત્યાં સુધી શેકી લેવાનું છે. ફ્રેન્ડ્સ, આજે આપણે હલવાઈ સ્ટાઇલ દૂધીનો હલવો બનાવીએ છીએ એટલે મેં માર્કેટનો માવો લીધો છે. જે મોરો માવો આવે છે ને તે લીધો છે. તમારે ગળ્યો માવો લેવો હોય તો પણ તમે લઈ શકો છો અને એકલા દૂધમાં હલવો બનાવવો હોય ને તો પણ તમે બનાવી શકો છો. પણ અહીંયા મેં માર્કેટમાં જે મોરો માવો મળે છે તે 200 ગ્રામ માવો લીધો છે. તો આ રીતે આપણે દૂધીને શેકતા જઈશું અને જેમ દૂધી શેકાય છે ને તેમ તેનો કલર ચેન્જ થઈ જશે અને છીણ છે ને તે એકદમ ડ્રાય થઈ જશે. ફ્રેન્ડ્સ, તમે જોઈ શકો છો કે દૂધી છે તે સરસ એવી શેકાઈ ગઈ છે અને તેનો કલર પણ ચેન્જ થઈ ગયો છે. તો આપણે હવે શું કરવાનું છે કે દૂધ ઉમેરવાનું છે. પણ દૂધ કેટલું ઉમેરવાનું છે? 4 ચમચી દૂધ ઉમેરવાનું છે. દૂધ એટલા માટે ઉમેરવાનું છે કે આપણે માવો ઉમેરીએ છીએ ને તો જલ્દી મેલ્ટ થઈ જાય, એટલે દૂધ ઉમેરવાનું છે. તો અહીંયા 150 ગ્રામ માવો ઉમેરી લેવાનો છે અને આ રીતે મિક્સ કરી લેવાનું છે. જેમ આપણે મિક્સ કરીશું ને તેમ માવો છે તે મેલ્ટ થઈ જશે. માવો ઉમેર્યા પછી પણ આપણે 3થી 4 મિનિટ માટે દૂધીને શેકવાની છે, એટલે માવો છે તે મેલ્ટ થઈ જશે અને તેમાંથી પણ ઘી રિલીઝ થશે. એટલે આપણે 2 ચમચી જ ઘી લીધું છે. હવે આપણે હલવાની દુકાનમાં જે દૂધીનો હલવો મળતો હોય છે ને તેવો જ હલવો ઘરે બનાવીએ છીએ, એટલે મેં ફૂડ કલર યુઝ કર્યો છે. પણ જો તમારે ફૂડ કલર યુઝ ના કરવો હોય તો તેને સ્કીપ પણ કરી શકો છો. અહીંયા મેં ફૂડ કલર લીધો છે તે ઉમેરી લેવાનું છે અને સાઈડથી મિક્સ કરી લેવાનું છે. અને આપણે ફૂડ કલર ઉમેરીએ છીએ ને તો હલવાનો કલર સરસ આવે છે. અહીંયા ડ્રાય ફ્રૂટમાં મેં કાજુ અને બદામ ઉમેર્યા છે અને એક કપથી પણ ઓછી ખાંડ ઉમેરી છે. ખાંડ તમારે તમારા ટેસ્ટ પ્રમાણે વધારે અને ઓછી કરી શકો છો. અહીંયા મેં 1 કપ ખાંડ ઉમેરી છે અને સારી મિક્સ કરી લેવાનું છે અને 4થી 5 મિનિટ કૂક થવા દઈશું, એટલે ખાંડ છે તે મેલ્ટ થઈ જશે અને તેનું પણ પાણી રિલીઝ થશે. એટલે આ રીતે આપણે કૂક કરવાનું છે. જેમ આપણે શેકીશું ને તેમ ખાંડનું પાણી વળશે અને દૂધીનો હલવો છે ને તે લિક્વિડ જેવું થઈ જશે. એટલે ખાંડનું પાણી બળી જાય ને ત્યાં સુધી આપણે શેકવાનું છે. આપણે ફૂડ કલર ઉમેર્યો છે ને એટલે તમે જોઈ શકો છો કે દૂધીના હલવાનો કલર બહુ જ સરસ આવ્યો છે. ખાંડ ઉમેરી છે ને એટલે મેલ્ટ થાય છે, એટલે તમને લિક્વિડ જેવું લાગશે, પણ જેમ જેમ આપણે શેકીશું ને પરફેક્ટ હલવો બનીને તૈયાર થઈ જશે. એ મેં નોનસ્ટિક પેનમાં હલવો લઈ લીધો છે, કેમ કે જો હલવો ચોંટી જાય ને તો તેનો ટેસ્ટ બદલાઈ જશે. એટલે મેં નોનસ્ટિક પેનમાં દૂધીનો હલવો લઈ લીધો છે અને આ રીતે ફેરવતા જવાનું છે. નોનસ્ટિક પેનમાં આપણે હલવો બનાવીએ છીએ ને તો હલવો નીચે નથી ચોંટતો. એ તમે જોઈ શકો છો કે દૂધીનો હલવો જે હલવાઈની દુકાને મળતો હોય ને તેવો જ હલવો ઘરે બનીને તૈયાર થઈ ગયો છે. આજે આપણે માવાવાળો દૂધીનો હલવો બનાવ્યો છે, એ ટેસ્ટમાં પણ એટલું જ સરસ લાગે છે. આપણા ઘરમાં ગળ્યું ખાવાનું મન થાય ને ત્યારે આપણે શું કરીએ છીએ? સુખડી, લાપસી, શીરો બનાવતા હોઈએ છીએ, પણ આ રીતે તમે દૂધીનો હલવો પણ બનાવી શકો છો, બહુ જ ટેસ્ટી લાગે છે. તો અહીંયા દૂધીનો હલવો બનીને તૈયાર થઈ ગયો છે. તમે જોઈ શકો છો કે તેનો કલર પણ બહુ જ સરસ આવ્યો છે. અહીંયા મેં ડ્રાયફ્રૂટ ઉમેર્યા છે, પણ જો તમારે ડ્રાયફ્રૂટ ના ઉમેરવા હોય અને તમારે એકલો દૂધીનો હલવો બનાવવો હોય ને તો પણ તમે બનાવી શકો છો. તો પરફેક્ટ હલવાઈની દુકાને મળતો હોય તેવો દૂધીનો હલવો બનીને તૈયાર થઈ ગયો છે. તો દૂધીનો હલવો આપણે સર્વ કરીશું. દૂધીનો હલવો આપણે સર્વ કરી લીધો છે, તો ડ્રાયફ્રૂટથી ગાર્નિશિંગ કરીશું. તો હલવાઈની દુકાન પર મળતો હોય તેવો માવાવાળો દૂધીનો હલવો બનીને તૈયાર થઈ ગયો છે. આજની રેસીપી કેવી લાગી કમેન્ટ સેક્શનમાં જરૂરથી જણાવજો. તો ફ્રેન્ડ્સ, મળીએ છીએ નવી એક આસાન, હેલ્ધી અને ટેસ્ટી રેસીપી સાથે. ત્યાં સુધી બાય બાય.